ગુજરાતનું જગ વિખ્યાત શક્તિપીઠ યાત્રાધામ અંબાજી ખાતે આવતીકાલે ઉજવાશે મા અંબાનું પ્રાગટ્ય દિન. પ્રાગટ્ય દિન નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળશે. 35થી વધુ ઝાંખીઓ આ યાત્રામાં સામેલ થશે. તો શોભાયાત્રામાં 2100 કિલો સુખડીનો મહાપ્રસાદ બન્યો છે.
પોષ સુદ પૂર્ણિમાના રોજ મા અંબાનો પ્રાગટ્ય દિવસ છે. યાત્રાધામ અંબાજીમાં મા અંબાનું મૂળ સ્થાન હોવાથી અંબાજી માતાજી પાટોત્સવને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેને લઈને આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. જેને લઈ અંબાજી મંદિરમાં તડામાર તૈયારીઓ અત્યારથી જ શરૂ થઈ ગઈ છે. આ પોષ સુદ પૂર્ણિમાના રોજ માતાજીના પ્રાગટ્ય મહોત્સવને લઈ અંબાજી મંદિરમાં તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. આ વર્ષે શોભાયાત્રામાં 35થી પણ વધુ ઝાંખીઓ સામેલ થશે અને 2100 કિલો સુખડીનો પ્રસાદ પણ વહેંચવામાં આવશે.
પોષ સુદ પૂનમ માં અંબાનો પાટોત્સવ, પાટોત્સવ એટલે જન્મ દિવસ 25 તારીખના દિવસે છે. શ્રી અંબાજી ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 30 વર્ષથી એનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ શોભાયાત્રાની સાથે સાથે પ્રસાદનું અને ગામમાં નગરજનોમાં બોલ મારી અંબે જય જય અંબે અને શોભાયાત્રા વિશાળ સંખ્યામાં અને લાખો ભક્તો જોડાય એ રીતનું આયોજન થયેલ છે. સમિતિ દ્વારા 2100 કિલો પ્રસાદ નો સુખડીનો પ્રસાદ પણ બનાવવામાં આવે છે, એટલે આ પૂનમને સુખડી પૂનમ પણ કહેવામાં આવે છે. સમિતિ દ્વારા છેલ્લા ઘણા દિવસોથી એની તડામાર તૈયારીઓ થઈ રહી છે. તડામાર તૈયારીમાં 2 દિવસ સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ ચાચર ચોકની અંદર અંબાજીની શાળાઓ દ્વારા કરવામાં આવ્યો છે. 25 તારીખના દિવસે સવારે 7 વાગે ગબ્બરથી જ્યોત લાવીને મંદિરની અંદર જ્યોતથી જ્યોત મિલાવીને શક્તિ દ્વારે મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. અને સાથે સાથે 10:30 વાગે પછી નગરમાં માતાજી દરેક ભક્તોને દર્શન આપવા માટે નીકળશે અને ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન થયેલ છે. શોભાયાત્રાની અંદર હાથી, ઘોડા, પાલકી અને સાથે સાથે ઊંટ અને અખાડિયન અને અલગ અલગ ઝાંખીઓની સાથે 35 ટેબ્લો જેવી વસ્તુઓ પણ બનાવવામાં આવી છે અને દરેક ભક્તોને 2100 કિલો પ્રસાદનો પ્રસાદ પણ વેચવામાં આવશે. નગરમાં શોભાયાત્રા ફરીને ચાચર ચોકની અંદર પાછું ચાચર ચોકની અંદર પૂર્ણાહુતિ થશે અને સાથે સાથે ભવ્ય ધજા માતાજીને અર્પણ કરવામાં આવશે. તો દરેક ધર્મ પ્રેમી જનતાને શોભાયાત્રામાં પધારવા શ્રી ધાર્મિક ઉત્સવ સમિતિ આમંત્રણ પાઠવી રહી છે. બોલો અંબે માત.
માં જોગમાયા જગદંબાના પ્રાગટ્ય દિને અંબાજીમાં ગ્રામજનો સહિત લાખો અને કરોડો માનવ ભક્તો આરાધ્ય દેવીના મહોત્સવમાં ભક્તિમય રીતે જોડાય છે. પૂનમના પવિત્ર દિવસે મા અંબાના જ્યોતિસ્થાન ગબ્બરથી પ્રારંભ થઈને અંબાજી મંદિર મુખ્ય દ્વાર શક્તિ દ્વારે મહાઆરતી બાદ સમગ્ર અંબાજી નગર માર્ગો ઉપર મા અંબાના ભક્તજનોને દર્શન આપવા હાથી ઉપર સવાર થઈને નગર યાત્રાએ નીકળે છે. ભાદરવી પૂનમ જેવા આ મહામેળામાં ગામે ગામથી આવતા સંઘો, અનુપમ કલાત્મક રથ, ધજાઓ અને પદયાત્રી ભાવિક ભક્તો કે જેના દર્શન માટે દોટ મૂકીને આવે છે, તેવી માં અંબાના દર્શન કાજે લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો પણ ઉમટી પડે છે. આ યાત્રા દરમિયાન હજારો કિલો સુખડીના પ્રસાદ ભક્તોને આપવામાં આવે છે, એટલે જ આ પૂનમને સુખડી પૂનમ પણ કહેવામાં આવે છે.
આગળ વાત કરીએ, દેશની દીકરીઓ પોતાના અધિકારો પ્રત્યે વધુ જાગૃત થાય તે આશયથી પ્રતિવર્ષ 24 જાન્યુઆરી સમગ્ર દેશમાં આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસને વધુ ખાસ અને યાદગાર બનાવવા માટે વિધાનસભા ગૃહમાં પણ આજે તેજસ્વીની વિધાનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત વિધાનસભામાં રાષ્ટ્રીય બાલિકા દિવસ ઉજવાયો હતો. 182 વિદ્યાર્થીઓએ વિધાનસભાનું સંચાલન કર્યું હતું અને બાલિકાઓ વિધાનસભા અધ્યક્ષ, મુખ્યમંત્રી અને વિપક્ષના નેતા તથા મંત્રી તરીકે કામ કરતી જોવા મળી હતી.
પંચાયતનો વહીવટ તેમના પતિદેવો દ્વારા કરવામાં આવતો હતો, જે આ કાયદાની ભાવના સાથે સુસંગત નથી. માન્ય અધ્યક્ષશ્રી, હું આશા રાખું છું કે હવે જ્યારે 50% બેઠકો અનામત કરવામાં આવી રહી છે, ત્યારે મહિલાઓ નિર્ણય કરવાની પ્રક્રિયામાં પોતે જાતે જ પોતાની ભૂમિકા અદા કરે તે માટેની ખાસ જોગવાઈ કાયદામાં સુનિશ્ચિત કરવા માટે મારું નમ્ર સૂચન છે.
માનનીય સભ્ય શ્રી શ્રેયા ખાચર.
ગુજરાત વિધાનસભા અને રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ તેના માધ્યમથી આજે બાલિકા દિન નિમિત્તે તેજસ્વીની વિધાનસભા માટેની એક વ્યવસ્થા કરવામાં આવી. દીકરીઓએ અનેક નવા વિષયો ઉપર કેટલાક મિનિસ્ટર બન્યા, કેટલાક અધ્યક્ષ, ધારાસભ્ય અને પોતે વિધાનસભા ગૃહની કાર્યવાહી કઈ રીતે કરી શકાય તેની પણ આપણને આનંદ થાય તે પ્રમાણેની તેમણે કાર્યવાહી પૂર્ણ કરી. લોકશાહીની સંસદીય પ્રણાલીની અંદર સંવિધાનની હક અને ફરજ બંને બાબતો લોકો સુધી પહોંચે, દરેક નાગરિક સુધી પહોંચે અને ખાસ કરીને અભ્યાસકાળ દરમિયાન જ જો આ બધી માહિતી મળે તો દેશના નાગરિક પોતાનું કર્તવ્ય સારી રીતે બજાવી શકે. તેમાંય 50% મહિલા આરક્ષણની વ્યવસ્થા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ગુજરાતમાં આવી અને એ પછી જ્યારે દેશની સંસદે 33% મહિલા અનામત માટેનો કાયદો સંસદ અને વિધાનગૃહો માટે પારિત કર્યો છે, તો આવનારા સમયમાં મહિલાઓનું પ્રતિનિધિત્વ એ સ્વાભાવિક રીતે વધવાનું છે. તો નવી પેઢીને તે બાબતની પણ જાગૃત કરવામાં આવે તો કુલ મિલાવીને આવનારા સમયની અંદર મહિલાઓ પોતે આગળ આવી શકે તે માટેનું દેશના પ્રધાનમંત્રીશ્રીનું મહિલા સશક્તિકરણનું જે કામ છે તેને આગળ લઈ જવા માટેનું કામ મહિલા અને બાળ વિકાસ વિભાગના માધ્યમથી આજે ગુજરાત વિધાનસભામાં કરવામાં આવ્યું. રાજ્યના મુખ્યમંત્રીશ્રી પણ આ બાલિકાઓને પ્રોત્સાહિત કરવા માટે પ્રત્યક્ષ રીતે હાજર રહ્યા, જેથી કરીને આજે અનેક બાબતો જૂની જે હતી, ખાસ કરીને મહિલાઓનો, દીકરીઓનો જન્મદર ઓછો હતો અને તત્કાલીન મુખ્યમંત્રી તરીકે આજે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ ત્યારે હતા અને તેમણે એક અભિયાન હાથ ઉપર લીધું હતું કે દીકરીનો જન્મદર કઈ રીતે વધી શકે, દીકરીને કઈ રીતે બેટી બચાવો બેટી પઢાઓ એનું જે અભિયાન લીધું હતું તેના જે પોઝિટિવ પરિણામો આજે દેખાઈ રહ્યા છે અને વધુ સશક્તિકરણ કરવા માટેનું એક ઓર અભિયાન રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે પણ આ કાનૂનના માધ્યમથી લીધું છે હાથ ઉપર.
ગુજરાત સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગ અને વિધાનસભાના સંયુક્ત ઉપક્રમે આજે તેજસ્વીની વિધાનસભાનું વિધાનસભા ગૃહમાં આયોજન કરવામાં આવ્યું હતું. એ જ રીતે સમગ્ર ગુજરાતમાં કોર્પોરેશનમાં આઠે આઠ મહાનગરપાલિકામાં જનરલ બોર્ડ અને આપણા જિલ્લાઓમાં 33 જિલ્લાઓમાં સામાન્ય સભાનું આયોજન કર્યું હતું. એકી સાથે એક જ સમયે આ કાર્યક્રમ ચાલુ થાય અને પૂર્ણ થાય એવું સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. અને તેજસ્વીની વિધાનસભામાં આપણી જે અમદાવાદ સમરસ છાત્રાલય છે એ છાત્રાલયની વિદ્યાર્થીનીઓ તેમજ અમારી જે બાલિકા પંચાયત છે એ બાલિકા પંચાયતની સમગ્ર ગુજરાતમાંથી એ દીકરીઓ તેમજ કિશોરીઓ અને ગાંધીનગરની દીકરીઓ, આમ કુલ 182 દીકરીઓ અહીંયા પાર્ટિસિપેટ થઈ હતી અને ખૂબ સરસ રીતે દીકરીઓએ આ વિધાનસભામાં ભાગ લીધો હતો. દીકરીઓ માટે ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, એટલે દીકરીઓ ખૂબ સરસ રીતે એમાં પાર્ટિસિપેટ થઈ છે. વિધાનસભા તેજસ્વીની વિધાનસભાનું જ્યારે આયોજન થયું ત્યારે બાલિકા પંચાયત જે ગુજરાતમાં અમે 13 જગ્યાએ બનાવી છે, એ 13 જે બાલિકા પંચાયત છે એનો એક લોગો પણ તૈયાર કરવામાં આવ્યો હતો અને એ લોગોનું પણ વિમોચન આજે કરવામાં આવ્યું છે.
આજે અમે વિધાનસભામાં બોલાવ્યા તે બદલ હું સૌનો આભાર માનું છું. આજે હું મારો અનુભવ કહું તો આજે આપણે જોવા જઈએ તો આવા બધા પદ ઉપર બેસવા માટે ઘણી બધી ચૂંટણીઓ લડવી પડે છે અને આજે અમે અમારા આજે રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે આજે અમને અહીં બેસવાનો અને અમને મોકો મળ્યો એ બદલ હું ખૂબ ગર્વ અનુભવું છું. આ વાત મારા પરિવાર, મારા ગામ અને મારા કચ્છ જિલ્લા માટે ખૂબ જ ગર્વની વાત કહેવાય. આપણે જોવા જઈએ ને તો મહિલાઓ પાસે સત્તા હોય છે પણ વ્યવસ્થા નથી હોતી. તેમની પાસે સત્તા હોય પણ તેમનું જે કાર્ય હોય તે તેમના પતિ, પિતા કે ભાઈ એ લોકો કરતા હોય છે. પણ આજે હું તેમને સંદેશ આપું છું કે એ બધું તમારી પાસે સત્તા છે, તમે તેનો ઉપયોગ કરો અને તમે પણ આ વિધાનસભા સુધી પહોંચવાનો એક પ્રયત્ન કરો.
આજનો અનુભવ મારો મુખ્યમંત્રી બનવાનો ખૂબ જ સારો રહ્યો અને મારા માટે એ બહુ ગર્વની વાત છે કે મને ચૂંટાયા વગર જ સીએમની પોસ્ટ મળી. ભલે એક દિવસ માટે પણ હું સીએમ બની એ વાતનો મને ખૂબ જ ગર્વ છે અને હું એ વસ્તુથી ખૂબ જ ખુશ છું. અને મારો અનુભવ આજનો, હું બધી જ દીકરીઓને પહેલાં તો રાષ્ટ્રીય બાલિકા દિવસની શુભેચ્છાઓ પાઠવું છું અને બધી જ દીકરીઓને એ સંદેશ આપું છું કે દીકરીઓએ શિક્ષિત બની અને આપણે પંચાયતી રાજમાં ભાગ લેવો અને રાજકીય રીતે સક્રિય બની અને વિધાનસભા સુધી પહોંચવું જોઈએ.
ગુજરાતમાં વિકાસ અંતરિયાળ ગામડાઓમાં પહોંચ્યો છે. પ્રતિકૂળ પરિસ્થિતિને અનુકૂળ બનાવવાની પરંપરા વર્ષોથી યથાવત છે, જે પ્રણાલી અનુસાર શિક્ષણ ક્ષેત્રે પણ ઘણા ઉમદા કાર્યો હાથ ધરાયા છે. તેમાંનું એક નિર્માણ એટલે સમરસ હોસ્ટેલ. ગુજરાતના ખૂણે ખૂણે વસતા મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓ માટેનું નિવાસસ્થાન, જે મોટા શહેરોમાં વિદ્યાર્થીઓને ઘરની હૂંફ સલામતી આપે છે.
એક સમય હતો જ્યારે ગામડામાં વસતો વિદ્યાર્થી ઉચ્ચ શિક્ષણના સ્વપ્ન સેવે તો તેમાં અનેક સમસ્યાઓ રોડારૂપ આવતી. એક સમય હતો જ્યારે મોટા શહેરોમાં શિક્ષણ અર્થે વસવાટ મુશ્કેલ હતો. એક સમય હતો જ્યારે ઉચ્ચ શિક્ષણ એ રહેવા જમવા જેવી આર્થિક સમસ્યાઓના બોજ સાથે લેવાતું. એક સમય હતો જ્યારે સપનાઓને સરકારી સહાયનો સાથ મળતો ન હતો. પરંતુ હવે નહીં, હવે સમય બદલાયો છે. જી હા, ગુજરાતના ખૂણે ખૂણે શિક્ષણનો વ્યાપ વધ્યો છે, તે સાથે મહત્વકાંક્ષી વિદ્યાર્થીઓની સંખ્યામાં પણ ધરખમ વધારો થયો છે.
ઉચ્ચ શિક્ષણનું સ્વપ્ન સેવવા વિદ્યાર્થીઓ મોટા શહેરો તરફ પ્રયાણ કરી રહ્યા છે અને તે પણ નિસંકોચ, કોઈ પણ પ્રકારની ચિંતા વિના, કારણ કે ગુજરાત સરકારે આ તમામ મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યનું બીડું ઉપાડ્યું છે, જેમના રહેવા જમવા સાથે સુરક્ષાનું સરનામું બન્યું છે સમરસ હોસ્ટેલ, જે ગુજરાતના ખૂણે ખૂણેથી આવેલા મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓ માટે ઘરથી દૂર બીજું ઘર બન્યું છે, જ્યાં માની હૂંફ અને પિતા જેવી સુરક્ષા પ્રાપ્ત થાય તેવો માહોલ છે, જ્યાં રહેવા સાથે ભોજન તેમજ અન્ય અદ્યતન સુવિધાઓ વિનામૂલ્યે છે. જી હા, પરિવારથી દૂર શિક્ષણ અર્થે આવનાર વિદ્યાર્થીઓ માટે તો આ પરિસર રાજ્ય સરકારની અમૂલ્ય ભેટ સમાન છે, કારણ કે એક પણ રૂપિયાના ખર્ચના બોજ વિના વિદ્યાર્થીઓ નિસંકોચ માત્ર અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે.
અહીંયા આગળ મને એક વિદ્યાર્થીને જરૂરિયાત પ્રમાણે બધી ફેસિલિટી પૂરી પાડવામાં આવે છે. ભણવા લખવા માટે શાંત વાતાવરણ તથા પૌષ્ટિક આહાર પૂરું પાડવામાં આવે છે, જેથી વિદ્યાર્થી ત્યાંનું આ તંદુરસ્તી દરમિયાન તંદુરસ્તી જાળવી શકે તથા તે તેના ભણતરમાં આગળ વધી શકે.
વિદ્યાર્થીઓ માટે એક આદર્શ અને અદ્યતન નિવાસી સુવિધા નિર્માણનો નિર્ધાર વર્ષ 2012માં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને દેશના વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યો હતો. સંકલ્પને સિદ્ધ કરતું માધ્યમ બની છે સમરસ હોસ્ટેલ યોજના. સમગ્ર દેશમાં આ પ્રકારની હોસ્ટેલના નિર્માણનું બીજ રોપાયું, જેની સુગમતા માટે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે પણ અદમ્ય સક્રિયતા દાખવી છે. સૌપ્રથમ અમદાવાદ, વડોદરા, સુરત, ભાવનગર, આણંદ અને રાજકોટની યુનિવર્સિટી દ્વારા આ હોસ્ટેલના નિર્માણ માટે વિનામૂલ્યે જમીનની ફાળવણી કરાઈ. અત્યાધુનિક ટેકનોલોજી અને વિશ્વ સ્તરના બિલ્ડિંગની મટીરિયલ સાથે આ હોસ્ટેલનું નિર્માણ કાર્ય હાથ ધરાયું અને ગુજરાત અને ગુજરાત બહારથી ઉચ્ચ અભ્યાસ અર્થે આવનાર વિદ્યાર્થીઓના સપનાને સાકાર કરતી હોસ્ટેલ નિર્માણ પામી. જો સમરસ હોસ્ટેલની ખાસિયતોની વાત કરીએ તો સામાજિક સમરસતાની આગવી વિચારધારાને પ્રસ્તુત કરવા માટે સમરસ હોસ્ટેલમાં પ્રત્યેક જાતિના વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવે છે.
ગુજરાતની દીર્ઘદ્રષ્ટા સરકારે આ તમામ હોસ્ટેલનું નિર્માણ યુનિવર્સિટીના કેમ્પસમાં જ કર્યું છે, જેથી વિદ્યાર્થીઓના સમય અને નાણાંનો બચાવ થાય.
પ્રવેશ પ્રક્રિયામાં બધી થોડુંક સ્ટ્રીક હોય છે અને આમ સારું છે બધું આમ રહેવાનું ને એવું. રહેવા માટે આમ કહો તો A1 A+ grade આપવું, રહેવા માટેનું બહુ સારું છે. એક રૂમમાં બે જ જણા, આપણને કબાટ એવું બધું આપે, એમ ફૂલ સુવિધા આપે રહેવા માટે. સમરસ હોસ્ટેલ એટલે આપણે નરેન્દ્રભાઈ મોદીએ બનાવેલી, આમ ખૂબ જ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારી સુવિધા પાડે છે અને એક વિના મૂલ્યે અહીંયા રહેવાની કોઈ ફીજ હોતી નથી અને ખૂબ સારું છે એમ. હોસ્ટેલ દ્વારા અલગ અલગ પ્રકારની 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ એવા અલગ અલગ તહેવારો ઉજવવામાં આવે છે અને તેમજ બધી ઘણી બધી પ્રવૃત્તિ કરવામાં આવે અને સારું છે. અને સંચાલન દ્વારા પણ ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને જમવામાં બધી બાબતે સારું આમ ટેસ્ટિંગ થઈ રહ્યું છે.
આની તો બહુ સારી સગવડ આપવામાં આવે છે. બધું ઘરેથી કંઈ લાવવું પડતું નથી, બધું અહીંયા પ્રોવાઈડ કરી દેવામાં આવે છે. વાતાવરણ પણ સારું જ છે. સાંજે જમીને બેસવા માટે અહીંયા બગીચા અને હિંચકા ને એવું બધું છે ને બધું એમ એક્ટિવિટી પણ કરાવવામાં આવે છે. કોઈક ધારો કે કોઈક બાબા સાહેબ આંબેડકર કે 15મી ઓગસ્ટ એવા જે રાષ્ટ્રીય પર્વ એ અમે અહીંયા રાષ્ટ્રીય પર્વ પણ ઉજવીએ છીએ, ફ્લેગ હોસ્ટિંગ પણ કરીએ છીએ.
રાજ્યની પ્રત્યેક સમરસ હોસ્ટેલમાં 1000 વિદ્યાર્થીઓ અને 1000 વિદ્યાર્થીનીઓ આરામદાયક રીતે રહી શકે તેવી 10 માળની અલગ અલગ 4 બિલ્ડિંગ બનાવાઈ છે. તે દરેક બિલ્ડિંગના પ્રત્યેક બ્લોકમાં લિફ્ટ અને લિફ્ટમેનની સુવિધા છે. હોસ્ટેલના વિશાળ કેમ્પસમાં સ્વચ્છતાનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે અને આ શિસ્ત વિદ્યાર્થીઓને વારસામાં આપવામાં આવે છે. વિદ્યાર્થીઓ માટેના આરામદાયક રૂમ્સમાં તમામ પ્રકારની વ્યવસ્થાઓને સાંકળી લેવામાં આવી છે. અહીં વિદ્યાર્થીઓની વિદ્યાશાખા અનુસાર તેઓને સિંગલ રૂમ અથવા તો શેરિંગ રૂમ ફાળવવામાં આવે છે. વિશાળ હોસ્ટેલમાં વિશેષ વિઝિટર રૂમ અને ગેસ્ટ રૂમની પણ ફાળવણી કરવામાં આવી છે. તો આ સાથે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે ખાસ ડિસેબલ રૂમનું નિર્માણ કરાયું છે. હોસ્ટેલના પ્રત્યેક માળે ખાસ રીડિંગ રૂમની વ્યવસ્થા છે, જ્યાં વિદ્યાર્થીઓ એકાગ્રચિત્તે ભણી શકે. આ હોસ્ટેલમાં સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભોજન પીરસવામાં આવે છે. ડાઇનિંગ હોલની વિશેષતા પણ એટલી સરસ છે કે એક સાથે 500 વિદ્યાર્થીઓ એક સાથે જમી શકે. સંપૂર્ણપણે સ્વચ્છ અને હાઇજેનિક વાતાવરણની સાથે એ બાબતનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે કે તેમને ઘર જેવું સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભોજન પીરસાય, જેથી તેઓ આત્મીયતાપૂર્વક ભોજનનો સ્વાદ માણી શકે.
હોસ્ટેલના પ્રિમાઇસીસમાં સુરક્ષાનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. તમામ ટ્રેન્ડ સિક્યોરિટી સ્ટાફ દ્વારા જ હોસ્ટેલ પ્રાંગણને સુરક્ષિત રખાય છે, જે જોઈ વિદ્યાર્થીઓના માતા પિતા નિશ્ચિતપણે પોતાના વહાલસોઈઓને મૂકી શકે છે. અહીં વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ થાય તેવા અનેક પગલાં પણ લેવાય છે. તહેવારોની ઉજવણી સાથે વિદ્યાર્થીઓ વચ્ચે આત્મીયતા કેળવાય તેવા અનેક કાર્યો કરવામાં આવે છે. તેથી જ તો કહેવાય છે કે આ સમરસ હોસ્ટેલ છે, જે વિદ્યાર્થીઓ સાથે વાલીઓ માટે પણ શાંતિની અનુભૂતિ લાવી છે.
રાજકોટમાંથી ક્રિકેટ સટ્ટાનું સૌથી મોટું નેટવર્ક ઝડપાયું છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણ અલગ અલગ સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા હતા. એસ્ટ્રોન ચોક, હનુમાન મઢી અને નવા ગામમાં દરોડા પાડી ત્રણ શખ્સોની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે ત્રણ શખ્સની ધરપકડ કરી રૂપિયા 11.65 લાખની રોકડ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ચેરીબેટ અને મેજિક એક્સચેન્જ નામની માસ્ટર આઈડી પણ મળી આવી હતી. તપાસ દરમિયાન 5 કરોડના વ્યવહારો ખુલ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુકેતુ ભૂતા, નિશાંત ચગ, ભાવેશ ખગરની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ તેજસ રાજદેવ અને અમિત પોપટ ઉર્ફે મોન્ટુ બુકીના નામ ખુલ્યા છે. આ મામલે સાયબર ક્રાઇમ એસીપી વિશાલ રબારીએ પત્રકાર પરિષદ યોજી હતી અને કહ્યું હતું કે સમગ્ર મામલામાં તેજસ રાજદેવ માસ્ટર માઇન્ડ છે. ત્યારે આ કેસમાં એસઆઈટીને અન્ય ટીમોની જરૂર પડશે તો મદદ લેવામાં આવશે. વિવિધ ટીમો બનાવી તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. હજુ આ કેસમાં મોટા માથાઓના નામ ખુલે તેવી શક્યતાઓ છે.
એસ કરચરની જે ટીમ છે એમના દ્વારા એક બાતમી હકીકત મળેલી હતી કે રાજકોટમાં અમુક વ્યક્તિઓ જે છે એ ક્રિકેટના સટ્ટાની જે મુખ્ય આઈડી હોય, મેઇન આઈડી હોય, એ ચલાવી અને મોટા પાયે જુગાર રમાડતા હોય એવી વિગત મળી છે. આ વિગતના આધારે તેમણે સૌપ્રથમ જે રેડ કરી તેમાં એસ્ટ્રોન ચોકમાં એક ઓફિસની અંદર સુકેતુ ભૂતા કરીને વ્યક્તિ છે જેને પકડવામાં આવેલો. આ વ્યક્તિ પાસેથી આઈડી જે મળેલું છે એ આઈડીના આધારે વધારે તપાસ કરતા બીજા બે અન્ય લોકો પણ આ પ્રકારની માસ્ટર આઈડી ચલાવતા હોય તેવું ધ્યાનમાં આવેલું. આ બીજી જે પણ બાતમી આગળ મળેલી એના આધારે પણ આગળ બે અન્ય જગ્યાએ, એક હનુમાન મઢી નજીક અને એક નવા ગામ, આ બે વિસ્તારમાં રેડ કરવામાં આવી અને બીજા બે વ્યક્તિઓ નિશાંત પોપટ, નિશાંત ચગ અને ભાવેશ ખખ્ખર, આ બે વ્યક્તિઓને અટક કરવામાં આવેલા. આ ત્રણેય વ્યક્તિઓ પાસેથી ગો એક્સચેન્જ, મેજિક ક્લિક અને ચેરી બેટ આવી ત્રણ માસ્ટર આઈડીઓ મળેલી કે જેના દ્વારા તે લોકોને આ રીતનો ક્રિકેટના સટ્ટાનો જે જુગાર જે છે એ રમાડતા હોય એવું ધ્યાનમાં આવેલું છે. આ ત્રણેયને અલગ અલગ આઈડી ઉપયોગ કરતા હોવાને કારણે ત્રણેય વિરુદ્ધમાં અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે અને એકંદરે ક્યાંક ને ક્યાંક ઉપર એક જ નેટવર્કથી આ ત્રણેય જોડાયેલા હોય એવું હાલ પોલીસની તપાસમાં સામે આવેલું છે. ત્રણ જે અલગ અલગ બીજા વ્યક્તિઓના નામ જે સામે આવેલા છે કે જે ઉપરનું નેટવર્ક કહી શકાય, તેમાં નીરવ પોપટ, અમિત પોપટ અને તેજસ રાજદેવ, આ ત્રણ વ્યક્તિઓના નામ હાલ જે છે તપાસ દરમિયાન ખુલવા પામેલ છે. અને સાથે સાથે આ ત્રણ વ્યક્તિઓને જે આરોપીઓને રાજકોટથી પકડવામાં જેને આવેલા છે એમાંથી સુકેતુ ભૂતાને જ્યારે ધરપકડ થઈ તો એની પાસેથી કુલ 11,65,000નો રોકડ રકમ પણ એની પાસેથી કબજે લેવામાં આવી છે. પ્રાથમિક દ્રષ્ટિએ ખાલી એવું છે કે ભાવેશ ખખ્ખર જે છે એ ભાવેશ ખખ્ખર જે પોતે પીએમ આંગડિયાની એક બ્રાન્ચ જે છે એ રાજકોટમાં ચલાવે છે, તો પ્રાથમિક દ્રષ્ટિએ માની શકાય કે લગભગ ત્યાંથી વહીવટ થતા હોય. બાકી કોઈ બેંકના અકાઉન્ટ હોય કે બીજી કોઈ રીતે એ લોકો જો એમાં આગળ વહીવટનો કોઈ રસ્તો કાઢતા હોય તો એ ખરેખર તપાસનો વિષય છે, એટલે આગળ તપાસમાં પણ એનું નામ એ રીતે બધી જગ્યાએ લગભગ જાણીતું જ છે. અગાઉ પણ આ બાબતે ગુનાઓ દાખલ થયેલા હશે, પણ એક ખાતરી છે કે પોલીસ તરફથી જે પણ છે નિષ્પક્ષ રીતે તપાસ થઈ, આગળ જે પણ નેટવર્ક ખુલશે, આગળ બીજા કોઈના પણ નામ ખુલશે. એવું અત્યારે હાલ પૂરતું ધ્યાનમાં છે કે સુકેતુ જે છે એની પાસેથી એક માસ્ટર આઈડી મળેલું છે અને એની નીચે જે નિશાંત અને ભાવેશ એ પણ એક માસ્ટર આઈડી ચલાવતા હતા. બાકી એમાં ખરેખર કેટલા ટાઈમથી છે એ બધું ટેકનિકલ મને લાગે છે તપાસનો વિષય છે, તો થોડો સમય મને લાગે છે એમાં લાગશે એવું. ઇમિડિયેટ જે એકદમ ઉપરનું નેટવર્ક જે ચલાવે છે એ ત્રણે ત્રણનું નામ ઓલરેડી ગુનામાં ખોલી દેવામાં આવેલું છે અને એમની પણ ધરપકડ જે પણ રીતે શક્ય બનશે એ કરવામાં આવશે. પણ ખરેખર અત્યારે એનાથી પણ ઉપર કોઈ છે કે નહીં એ આ ઉપરના જે આરોપી ત્રણનું નામ જે ખુલ્યું છે એ આવે પછી જ ચોક્કસપણે કહીશ. જનરલી જુગારધારા હેઠળનો ગુનો હોય છે એટલે સજાની જોગવાઈ ઓછી હોવાને કારણે વધારે એને રાખી નથી શકાતા કસ્ટડીમાં. પણ છતાં પણ જો વહીવટો વધારે હશે, કોઈ પણ રીતે એવી રીતે જે પીએમએલએની જે પણ જોગવાઈઓ છે એના રિલેટેડ પણ જો કોઈ ધ્યાનમાં આવશે. અગાઉ પણ કીધું એ રીતે આંગડિયાનો એક બ્રાન્ચ ચલાવવાવાળો વ્યક્તિ જ પોતે મુખ્ય આરોપી તરીકે ગુનામાં છે, એટલે ચોક્કસપણે કઈ રીતના ટ્રાન્ઝેક્શન છે, શું છે શું નહીં એ બાબતમાં તપાસ કરવામાં આવશે જ. બીજા ત્રણે ત્રણ આરોપીઓને પકડવા માટે થઈને તજવીજ રાત્રે પણ કરવામાં આવી છે અને નીચે પણ જે પણ એવું લાગશે કે ભાઈ આઈડી સાથે નીચેના લેવલે કોઈ જોડાયેલા છે એના માટે પણ તપાસ ચાલુ છે. ઘરનું એક્ઝેક્ટ મારે એવું કોઈ જાહેર ના કરી શકું હું, પણ જે પણ જગ્યાએ મળી શકે આરોપી બધી જગ્યાએ તપાસ કરવા માટે થઈને અમે પ્રયત્નશીલ છે. ગુનામાં જ્યાં સુધી જુગારધારાની વાત છે તો એક તો જોગવાઈ જ એવી છે અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ ખરેખર 7 વર્ષથી નીચેની સજાઓના કારણે તમે અટક કરીને એમને રજૂ કરવાની જે પ્રક્રિયા છે એ નથી કરી શકતા. તમારે એમને ત્યાં જ પોલીસ સ્ટેશને જામીન આપવા પડતા હોય છે. પણ એમાં બીજી કોઈ એવું એંગલ કંઈ નીકળે છે કે જેના લીધે એને રાખવા પડતા હોય અથવા બીજા કોઈ ગુના અથવા બીજા કોઈ કાયદા હેઠળ એમને અટક કરવા પડતા હોય, તો એ બાબતે ચોક્કસપણે આગળ કાર્યવાહી કરવામાં આવશે.
રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શહેરના અલગ અલગ ત્રણ વિસ્તારો પર છે તે દરોડા પાડવામાં આવ્યા હતા, જે અંતર્ગત ઓનલાઈન ક્રિકેટમાં સટ્ટો રમતા છે તે લોકો ઝડપાયા છે. ત્રણ લોકોની છે તે અટકાયત કરવામાં આવી છે. ત્યારે હાલ ગુજરાત ન્યૂઝની ટીમ છે તે એસ્ટ્રોન ચોક પર આવેલી જે એ પેઢી છે ત્યાં પહોંચી છે, જ્યાં અહીંયાથી છે તે ઓનલાઈન ક્રિકેટનો સટ્ટો રમાતો હતો. જે ઇન્દિરા ટ્રેડિંગ્સ નામની જે પેઢી છે ત્યાંથી ઓનલાઈન છે તે સટ્ટો રમાતો હતો અને જે 11 લાખથી પણ છે તે વધુની એ રોકડ છે તે પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે અને 5 કરોડથી પણ વધુના જે વ્યવહારો ખુલવાની છે તે હાલ આશંકા સેવાઈ રહી છે. જે ગુજરાતમાં નહીં પરંતુ સમગ્ર દેશમાં છે તે ઓનલાઈન સટ્ટો રમાતા હોવાના છે તે હાલ આશંકાઓ સેવાઈ રહી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છે તે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્રણ લોકોની છે તે અટકાયત કરી છે અને તેની પૂછપરછ પણ હાથ ધરવામાં આવી છે. સાથે જ એ અલગ અલગ આઈડીઓ પણ છે તે જપ્ત કરવામાં આવી છે, જે અને શહેરના અલગ અલગ ત્રણ વિસ્તારો એસ્ટ્રોન ચોક, હનુમાન મઢી અને નવાગામ વિસ્તારોમાં છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છે તે દરોડા પાડવામાં આવ્યા હતા. જે ઓનલાઈન ક્રિકેટમાં સટ્ટો રમવાની વાત પ્રાપ્ત થઈ હતી, જેના કારણે છે તે તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે અને આગામી દિવસોમાં છે તે મોટા નામ ખુલે તેવી પણ આશંકાઓ સેવાઈ રહી છે. અને જે રાજકોટથી એ સમગ્ર દેશમાં છે તે ઓનલાઈન સટ્ટાઓનું કંઈક ને કંઈક નેટવર્ક ચાલતું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે મોટા પ્રમાણમાં છે તે વ્યવહારો થયાની હાલ આશંકાઓ સેવાઈ રહી છે. 5 કરોડથી પણ છે તે વધારે ના વ્યવહારો થયા હોય તેવું ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાલ છે તે તપાસમાં ખુલ્યું છે અને 11 લાખ રૂપિયાની છે તે રોકડ પણ જપ્ત કરવામાં આવી છે. જે અહીં રાજકોટની એ એસ્ટ્રોન ચોક પર આવેલી ઇન્દિરા ટ્રેડિંગ્સ નામની પેઢી છે ત્યાંથી એ જે દરોડા પાડવામાં આવ્યા હતા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા, ત્યાંથી છે તે ત્રણ લોકોની છે તે અટકાયત કરવામાં આવી હતી અને ત્યારબાદ છે એ તેઓની પૂછપરછ પણ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવી છે અને આગામી દિવસોમાં છે મોટા નામ ખુલી શકે તેવી પણ આશંકાઓ સેવાઈ રહી છે. માત્ર રાજકોટથી છેલ્લા ઘણા સમયથી છે ઓનલાઈન સટ્ટાઓનો ક્રેઝ વધ્યો છે. માત્ર રાજકોટમાં નહીં, સૌરાષ્ટ્રમાં નહીં, પરંતુ સમગ્ર દેશમાં છે આ લોકોનું છે તે નેટવર્ક જોવા મળી રહ્યું છે. તેના કારણે છે તે મોટી કાર્યવાહી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાલ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.